સુરતમાં ચાલતી ગેરકાયદેસર જુગાર અને દારૂની બંદી પર સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા અવારનવાર કાર્યવાહી કરવામાં આવી રહી છે, ત્યારે લાલગેટ પોલીસ સ્ટેશન વિસ્તારમાં સામાજિક પોલીસ ઊંઘતી ઝડપાઈ હોય તે રીતે સ્ટેટ મોનિટરિંગ સેલે દરોડા પાડવામાં આવ્યા હતા. આ દરોડાની કામગીરીમાં 39 જુગારીઓ પાસેથી 2.67 લાખની મત્તા કબજે કરવામાં આવી હતી. સાથે જ 35 મોબાઈલ અને 7 વાહનો મળીને કુલ્લે રૂપિયા 7.18 લાખનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો હતો.
સુરતમાં ચાલતી ગેરકાયદે જુગાર અને દારૂની બદીઓ પર સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા અવારનવાર કાર્યવાહી કરવામાં આવતી હોય છે, ત્યારે લાલગેટ પોલીસ સ્ટેશન વિસ્તારમાં સ્થાનિક પોલીસ ઊંઘતી ઝડપાઈ હોય એ રીતે સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા દરોડા પાડવામાં આવ્યા હતા. આ દરોડાની કામગીરીમાં 39 જુગારીઓ પાસેથી 2.67 લાખની મત્તા કબજે કરવામાં આવી હતી. સાથે જ 35 મોબાઈલ અને 7 વાહનો મળીને કુલ 7.18 લાખનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો હતો. લાલગેટ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં ચાલતા જુગારધામ પર સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા દરોડાની કાર્યવાહી કરવામાં આવી હતી. શાહપોર સ્થિત ખજૂરા વાડી ખાતે ચાલતા જુગારધામ પર દરોડા પાડવામાં આવ્યા હતા, જેમાં 39 જુગારીઓને પકડી પાડવામાં આવ્યા હતા. જુગારીઓ પાસેથી સ્થળ પરથી રોકડા રૂપિયા 2.67 લાખ મત્તા જપ્ત કરાઈ હતી. મસમોટા જુગારધામ પરથી 35 મોબાઈલ, 7 વાહનો સહિત 7.18 લાખની મત્તાનો મુદ્દામાલ કબજે કરાયો છે. મોહમ્મદ હુસૈન ઉર્ફે મમુ હંસોટી અને ગુલામ સાબિર શેખ દ્વારા જુગારધામના મુખ્ય સૂત્રધાર છે. સ્થાનિક પોલીસની પોલ ઉઘાડી પડી ગઈ હતી. તમામ જુગારીઓની અટકાયત કરી વધુ તપાસ લાલગેટ પોલીસને સોંપવામાં આવી છે. ત્યારે આ પ્રકારના ગંભીર ગુનામાં સ્થાનિક પોલીસ સામે શું કાર્યવાહી કરવામાં આવે છે તે જોવું રહ્યું. સાથે સ્ટેટ મોનિટરિંગ સેલ શહેરના અન્ય કયા વિસ્તારમાં રેડ કરે છે એ પણ જોવું રહ્યું, કારણ કે સ્થાનિક પોલીસની રહેમ હેઠળ અલગ અલગ વિસ્તારોમાં દારૂ અને જુગારના અડ્ડાઓ ધમધમે છે.